ચૌદ વર્ષથી ગરમીની સમસ્યા થઈ ગઈ હોય, કેન્સરનું ઓપરેશન કરાવ્યું હોય અને એના પછી રેડિયેશન લેવાને કારણે અતિશય પ્રમાણમાં શરીરમાં ગરમી થઈ ગઈ હોય ને એને કારણે ચૌદ વર્ષથી કોઈ પેશન્ટ પરેશાન હોય અને આપણી આયુર્વેદની માત્ર ચૌદ દિવસની દવાથી પેશન્ટને ખૂબ જ સારી રાહત હોય એવા ભીખુભાઈ નામના પેશન્ટ મારી સાથે. જય શ્રી કૃષ્ણ ભીખુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભીખુભાઈ, ક્યાંથી આવો છો તમે?
હું માધવપુર ઘેરથી આવું છું.
બરાબર છે. શું તકલીફ હતી ભીખુભાઈ તમને?
મને પહેલાં કેન્સર હતું,
હા,
પછી આ પેટની ગરમી બહુ હતી.
બરાબર.
મેં ઘણી દવા ઘણા દવાખાને ગયો અને ઘણી દવા ખાધી, ક્યાંય મેળ નથી આવ્યો.
પેટની તકલીફ હતી એમાં લગભગ આપણે કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે પેટની ગરમીમાં આશરે?
ઓછામાં ઓછા દસક ડૉક્ટર મેં બતાવ્યું હતું.
બરાબર, દસેક ડૉક્ટરને બતાવ્યું હશે.
એમાં એન્ડોસ્કોપી કરાવી હતી, બધું કરાવ્યું, ક્યાંય મેળ નથી આવ્યો.
બરાબર. અને કેટલા વર્ષથી તમે હેરાન હતા આશરે?
આશરે ચૌદક વર્ષ થયા.
ચૌદ વર્ષથી હેરાન હતા, બરાબર. અને એમાં આ બધી એન્ડોસ્કોપી બધું કરાવતા તો દવા તમે લેતા તો એનાથી શું થતું, કાંઈ ફાયદો થતો?
એકદમ ગરમ જ પડતી દવા, ગરમ.
દવા ગરમ પડતી બહુ જ, બરાબર છે. અને પછી આપણે અહીંયા આવ્યા, આપણે આ પંચકર્મની સારવાર કરીને ચૌદ દિવસની દવા થઈ તો તમને કેટલા સારું લાગે છે અત્યારે?
હવે ચૌદ દિવસમાં સાઠ ટકાનો ફેર પડ્યો.
તકલીફમાં શું શું થતું? ગરમીમાં કેવી લાગતી ગરમી?
મોંમાં એકદમ બફારો જ વયો આવતો, પછી મગજ ઉપર અસર કરતી અને ખાવું ક્યારેક ભાવે ક્યારેક ન ભાવે, પછી શરીર દુખા કરે, એવી રીતનો બધો પ્રશ્ન હતો.
હા હા હા, બરાબર. હા હા, હમ, બરાબર છે. અને એના માટે તમે દવાઓ લેતા તો ગરમ પડતી, બરાબર ને?
હા
ડૉક્ટરે રિપોર્ટ લગભગ હજી સુધી ચૌદેક વર્ષમાં કેટલા ડૉક્ટરને કેટલા રિપોર્ટ કરાવી નાખ્યા છે? દસેક ડૉક્ટર બદલાય. હા, કેટલો ખર્ચો થઈ ગયો છે રિપોર્ટમાં?
હા, ઘણા રિપોર્ટો કરે,
લગભગ
દોઢથી બે લાખ રૂપિયા આસપાસ આવી ગયો.
દોઢ બે લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો છે, બરાબર. અને પછી અવડા દૂર માધવપુર ઘેરથી તમે આવો છો તો આપણી અવડા પાંચસો કિલોમીટર દૂર તમને આપણી હોસ્પિટલની જાણ કેમ થઈ હશે?
આ વીડિયો દ્વારા છે.
વીડિયો દ્વારા. તો જેમ વિડીયોમાં જેમ પેશન્ટને ખૂબ સારું થતું હતું, એને એને જેટલું જલ્દી રિઝલ્ટ મળતું હતું એટલું ઝડપથી તમને રિઝલ્ટ મળ્યું એવું લાગ્યું તમને, બરાબર ને?
હા, વિરોધ મળ્યું છે.
અને તમે જે છે એ એવું થયું ને કે આટલા દૂરથી આવ્યો તો તમારો ધક્કો વસૂલ થયો છે, બરાબર છે.
બસું છે સાહેબ.
તો તમને ભીખુભાઈ જો શું હતું, ચૌદ વર્ષથી તમને તકલીફ થતી હતી, બરાબર?
હા, સૌ
પેટમાં અતિશય ગરમી, બળતરા થાય, લગભગ તમે દસેક ડૉક્ટર બદલાવ્યા, દોઢ બે લાખ રૂપિયા ખર્ચો કર્યો હશે, દવાઓ લીધી, બરાબર?
હા હા
એમાં જેટલી દવા લાગુ ન પડે, જેટલો ફાયદો નહોતો થયો એટલી આપણે ચૌદ દિવસની દવા લાગુ પડી કે નહીં?
હા, ચૌદ દિવસમાં લાગુ પડે.
બરાબર. તમે ક્યારે વિચાર્યું હતું કે આયુર્વેદ એટલી ઝડપથી કામ કરશે?
ના ના સાહેબ, કોઈ દિવસ નહીં.
નહોતું વિચાર્યું ને? એમ એમ થાય કે વાર ઘણી લાગશે એવું લાગતું હતું ને?
હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું, અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બરાબર છે. તો હવે પહેલાં જેમ તમે ખાવા પીવામાં એમાં કેટલી તકલીફ હતી ને હવે કેવું લાગે છે?
હવે ખાવા પીવામાં બહુ ભાવે છે આમ ખાવાનું. અને પહેલાં તો ખાઈએ પણ પેટ ભર્યું ને ભર્યું રહેતું, અમે કંઈ આમ ઉબાસ બધું.
હમ બરાબર છે. ભીખુભાઈના માધ્યમથી હું એ જણાવવા માગું છું, એમને થોડી બોલવામાં તકલીફ છે કારણ કે કેન્સરનું ઓપરેશન થયેલું છે, પણ ખરેખર શું પ્રોબ્લેમ હતી? ખરેખર આયુર્વેદ પ્રમાણે એમના પેટમાં અતિશય પ્રમાણમાં પિત્ત વધી ગયું હતું. પિત્ત વધી જવાને કારણે અતિશય બળતરા, એમ એવું થતું ને કે આંખોમાં અને મોઢામાં ધુમાડા નીકળે છે, બરાબર છે.
હા, ધુમાડા.
હવે આના આવા બધા લક્ષણો આયુર્વેદમાં પિત્ત નાનાત્મક વિકારમાં કહેલા છે. પિત્ત વધવાને કારણે આ પ્રોબ્લેમ થાય ને આપણે બધી જ પ્રકારની ઠંડકવાળી દવાઓ કરી, ચંદનના સિરપ આપ્યા, આ બધું આપવાને કારણે અત્યારે જે છે ભીખુભાઈને માત્ર આટલા સમયમાં આટલો ફરક છે એમ. ભીખુભાઈ, તમારા જેવા ઘણા એવા વિચાર એવા દર્દીઓ હશે કે જેને દવાઓ ગરમ પડી હશે, દવાની ગરમીને કારણે પેટમાં ગરમી થઈ ગઈ હશે, એને તમે આપણી હોસ્પિટલમાં તમને જે સગવડ સારવાર મળી એના વિશે શું કહેવા માગશો?
બહુ સારી સારવાર છે સાહેબ આપણી હોસ્પિટલની.
હમ
અમે કોઈ પણ મારા જેવું હોય ગરમી આપે તો એ પેશન્ટને અહીંયા મળવું જ જોઈએ આપણે ગાંધીધામ.
બરાબર. અને તમે આપણી અહીંયાની જે સેવા છે, જે સારવાર છે એનાથી સો ટકા સંતુષ્ટ છો?
સો ટકા સંતોષ.
તમને સો ટકા સંતોષ થયો ને?
ના ના, સો ટકા.
બરાબર છે. ભીખુભાઈ, તમે એ કહેશો કે આનાથી પહેલાં તમે દવાઓ લેતા તો તમને દવા બધી ગરમ પડતી હશે એમ ને?
બધી ગરમ પડી, બહુ વધી જાય એકદમ.
શું થતું એનાથી એમ? ગરમી વધી જાય, બરાબર છે. આપણી દવા ક્યારેય ગરમ ન પડી ને?
ના, ગરમ નથી પડી.
ખાસ એ પણ આપણે લોકોને કહેવું છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, હાથે જાતે ઘરે દવા બનાવીને લેતા હો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટી સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. આપણે જે આયુર્વેદ સારવાર કરી છે ચરક સંહિતા પ્રમાણે નિદાન કરીને કરી છે, પ્રકૃતિ પ્રમાણે કરી છે, એટલે આપણી સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી. જે કોઈ પણ ગુજરાતમાં જે વ્યક્તિ એવું માનતા હોય કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. ભીખુભાઈ, તમે જે પંચકર્મ ટ્રીટમેન્ટ આજે કરાવડાવી, બસ્તી સારવાર, કેવું લાગ્યું તમને?
હા, બહુ સારું સાહેબ.
પેટ હલકું થયું એકદમ?
હા હા,
બરાબર છે. અને પેટમાં ઠંડક થઈ, બરાબર છે.
ઠંડક.
એ પણ હું કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો તો પણ એ પૂછો કે આનાથી રોગ કેટલો ઝડપથી દૂર થશે, મને કોઈ નુકસાન નહીં થાય ને, મને નબળાઈ તો નહીં આવી જાય ને, આ બધા જ ફેક્ટરને પૂછ્યા પછી જ પંચકર્મ સારવાર ત્યાં કરાવો. આપણે જે અહીંયા પંચકર્મ સારવાર કરીએ છીએ પેશન્ટ આરામથી આવીને કરી શકે છે અને એનાથી દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધતી જાય છે. તો આ ખાસ જરૂરી છે પંચકર્મ સારવાર માટે. ખૂબ ખૂબ ધન્યવાદ ભીખુભાઈ. જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય શ્રી કૃષ્ણ.